બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લાના ઠાકોર સમાજનું મહા સ્નેહ મિલન કાર્યક્રમ દિયોદર ખાતે આવેલા ઠાકોર બોર્ડિંગમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને સમસ્ત ઠાકોર સમાજ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભાજપ અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ એક જ મંચ પર આવી સમાજ માટે એકતાના દર્શન કરાવ્યા હતા. સાંસદ ગેનીબેન ઠાકોર, મંત્રી સ્વરૂપજી ઠાકોર, ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, ધારાસભ્ય કેશાજી ચૌહાણ, અમૃતજી ઠાકોર સહિત તાલુકા અને જિલ્લાના રાજકીય નેતાઓ અને મોટી સંખ્યામાં સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ મિલનનો મુખ્ય હેતુ સમાજમાં ચાલી રહેલા કુરિવાજો, વ્યસનો અને સામાજિક બદીઓને દૂર કરવા તથા શિક્ષણ અને સંગઠન પર ભાર મૂકવાનો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ નેતાઓએ સમાજને શિક્ષિત બનો, સંગઠિત બનોનો નારો આપ્યો હતો અને એકતાનું આહવાન કર્યું હતું.
ઠાકોર સમાજ વતી નવા વરના સ્નેહ મિલન માટેનું આયોજન હતું. આ સંમેલનમાં સમાજ આર્થિક રીતે, સામાજિક રીતે, શૈક્ષણિક રીતે અને જે નાના મોટી કોઈ બધી હોય તો એમાંથી કઈ રીતે બહાર નીકળે એનો એક ગહન અને એક પ્રેરણા પૂરી પાડવા માટે તમામ આગેવાનોએ સમાજને સંબોધન પણ કર્યું. આવનાર સમયમાં સમૂહ લગ્ન હોય અને વ્યક્તિગત ઘરે જે લગ્નો કરાતા હોય એમાં પણ વર્ષમાં 1 કે 2 કે 3 તારીખો નક્કી થાય. દાયદાઓની વાત હોય, અહીંયા સમાવા માટેની વાત હોય કે સમાજને જે 21મી સદીને લગતા જે વર્તમાન આપણે શું કરીએ તો સમાજ આર્થિક રીતે સદ્ધર થાય એના માટે આવનાર સમયમાં એક મોટું સંમેલન બોલાવીને એના વિચારો લઈને એની કમિટીઓ બનાવીને આગળ વધારવા માટેના પ્રયત્નો માટેની પણ આજે વાત થઈ છે. અને બીજું, સમાજ એના આગેવાનો સર્વપક્ષીય એક સ્ટેજ ઉપર આવે તો નીચેના વર્ગને સમાજ માટે કામ કરતા એને ઉત્સાહમાં વધારો થાય, એ કોઈ મુશ્કેલી ના અનુભવે, એને કોઈ ટકોર ના કરે. એટલે બીજા સમાજો સમાજના કામ માટે અને આર્થિકતાની વાત હોય, શૈક્ષણિક વાત હોય કે સમાજના સંગઠનની વાત હોય તો બીજા સમાજો એક થઈને કરે તો ઠાકોર સમાજ કેમ ના કરે, એની શરૂઆત પણ આજે થઈ છે. ત્યારે હું સમગ્ર આગેવાનોને અભિનંદન આપું છું, સમાજના સૌ આગેવાનોને અભિનંદન આપું છું, આયોજકોને અભિનંદન આપું છું કે એમણે સમાજ એક કરવા માટેનો પ્રયત્ન આજે આ લાભ દિવસના પવિત્ર દિવસે કર્યો છે. હું સદારામ બાપુને પ્રાર્થના કરું કે તમામ સમાજો સાથે રાખીને જે નાના નાના સમાજો છે, ક્યાંક મોટા સમાજની એને પ્રોટેક્શનની જરૂર પડે, ક્યાંક એને મદદની જરૂર પડે તો હર હંમેશા ઠાકોર સમાજે બીજા સમાજને મદદ કરી છે, એવી ને એવી મદદ આવનાર સમયમાં કરે અને તમામ સમાજો સાથે હળી મળીને ભાઈચારાની ભાવના, એક માનવતાનો ધર્મ એ ઠાકોર સમાજ નિભાવે એવી પણ આજે વાત કરી છે. અને આવનાર સમયમાં અમે ટીમ થઈને સમાજ માટે કામ કરશું. રાજકીય વાત આવે, પક્ષની વાત આવે ત્યારે ચૂંટણીઓમાં પોતપોતાની વિચારધારા પ્રમાણે જે કરવું હોય લોકશાહીની અંદર સ્વતંત્ર છે, પણ સમાજની વાત આવે ત્યારે અમે બધા એક રહીશું એ વાતની પણ હું સમાજને ખાતરી આપું છું.
ક્ષત્રિય ઠાકોર સેના અને ઠાકોર સમાજ દ્વારા આજે દિયોદર ખાતે ભવ્ય સ્નેહ મિલન કાર્યક્રમ રાખ્યો હતો. એની અંદર સમાજ સુધારના માટેના મુદ્દાઓ મૂક્યા હતા. સમાજ વ્યસનમુક્ત બને, સમાજ શિક્ષણ તરફ આગળ જાય અને સમાજ તમામ સમાજોની સાથે જે વિકાસ કર્યો છે તમામ સમાજોની સાથે ભળે અને સમાજનો વિકાસ કરે એના માટે અલ્પેશજી ઠાકોર સાહેબ અને ગેનીબેન કેશાજી અને અમરતજી ઠાકોર તમામે તમામ અહીં સમાજને આદેશ કર્યો કે સમાજનો વિકાસ કરવો હોય તો આવો સૌ આપણે સાથે મળી અને તમામ સમાજોની સાથે ચાલી અને સમાજનો વિકાસ કરીએ, વ્યસનમુક્ત થઈએ, સમાજને શિક્ષણ તરફ લઈએ, કુરિવાજોને દૂર કરીએ અને તમામે તમામ સાથે મળી અને સમાજના વિકાસ તરફ આગળ વધીએ.
આ સ્નેહ મિલનમાં સામાજિક બંધારણમાં સુધારા વધારાની ચર્ચા થઈ હતી, જેમાં સમૂહ લગ્ન, વર્ષમાં લગ્નની 2 કે 3 તારીખ નક્કી કરવી અને નેતાઓની એકતાથી સમાજના આગેવાનોનો ઉત્સાહ વધારવા જેવી બાબતો પર વિચારણા કરવામાં આવી હતી. સમાજમાંથી નિરક્ષરતા, ગરીબી સહિતના પ્રશ્નોને હલ કરી સમાજ વિકાસશીલ બને તેવો સંકલ્પ પણ લેવામાં આવ્યો હતો. મૈત્રી કરાર જેવા કાયદાઓનો સખત વિરોધ કરવા પણ હાકલ કરવામાં આવી હતી. આમ ઠાકોર સમાજના આ સ્નેહ મિલનમાં રાજકીય નેતાઓએ પક્ષીય ભેદભાવ ભૂલીને સમાજના ઉત્થાન માટે એક મંચ પર આવીને કુરિવાજો દૂર કરવા, વ્યસનમુક્ત થવા અને શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા માટે ભારપૂર્વક અપીલ કરી હતી.